દેશના અભિયાન મહિલા વેગવંતુ બનાવવાના ભાગરૂપે રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે બારડોલી નગરપાલિકા દ્વારા રાખી મેળા બે હજાર ચોવીસ નું આયોજન કરવામાં આવ્યું જે રાખી મેળાને બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે ખુલ્લો મુકવામાં આવ્યો હતો સ્ત્રીઓને પુરુષની જેમ જ સમાજના દરેક સન્માન તક કે પછી સમાન જવાબદારી મળે અને મહિલા પોતે પગભર બને તે માટે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા મહિલા સશક્તિકરણ અભિયાન ચલાવાઈ રહ્યું છે જે અભિયાનને વેગવંતુ બનાવવાના ભાગરૂપે બારડોલી નગરપાલિકા દ્વારા રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે રાખી મેળા બે હજાર ચોવીસ આયોજન કરવામાં આવ્યું છે બારડોલીના રાજમાર્ગ પર સ્વરાજ આશ્રમ પાસે શરૂ કરાયેલા આ રાખી મેળાને બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર દ્વારા ખુલ્લો મુકવામાં આવ્યો હતો આ મેળામાં બાડુલીના સખી મંડળની બહેનો દ્વારા બનાવેલી રાખડીનું વેચાણ કરવામાં આવી રહ્યું છે તો બીજી તરફ બાડુલી નગરપાલિકા દ્વારા નાગરિકોની ફરિયાદ અને સમસ્યાના ત્વરિત નિવારણ માટે એક ટોલ ફ્રી નંબર ધારાસભ્ય ઈશ્વરભાઈના હસ્તે જાહેર જનતા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો બાડુલી નગરપાલિકા દ્વારા નગરપાલિકાના પટાંગણમાં એક પેડમાં કે નામ અંતર્ગત ધારાસભ્ય ઈશ્વરભાઈની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું આ સમગ્ર પ્રસંગે બાડુલી નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખ પાલિકા ચીફ ઓફિસર બધા અધિકારીઓ સભ્યો તેમજ બારડોલી નગર સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આજરોજ બારડોલી નગરપાલિકા ખાતે બારડોલી નગરપાલિકા દ્વારા મહિલા સશક્તિકરણના પ્રયાસને વેગવંતુ બનાવવા માટે બારડોલી નગરમાં આવેલી સખી મંડળો દ્વારા રાખડીના વેચાણ માટેના કેન્દ્રો કે જે બારડોલી ખાતે આવેલ સ્વરાજ આશ્રમના કમ્પાઉન્ડ હોલની સાથે સરદાર પટેલ માર્ગ ઉપર ખુલ્લા મૂકવામાં આવ્યા છે આના કારણે બજારમાં જે વેપારીઓ પાસે રાખડીઓ લેવાય છે તેની જગ્યાએ આમ સરકારનું જે મહિલા સશક્તિકરણના જે પ્રયાસો છે એને આ કાર્યક્રમ થકી વધુ વેગવંતુ બનાવાશે અને સૌ બહેનોને વિનમ્ર અપીલ પણ કરું છું કે બારડોલી નગરની સખી મંડળ દ્વારા જે રાખડીઓ બનાવવામાં આવી છે એ રાખડીઓના સ્ટોરની મુલાકાત લઈ અને તે જગ્યા ઉપરથી રાખડીઓની ખરીદી કરે એવી પણ હું વિનમ્ર અપીલ કરું છું સાથે સાથે આજ રોજ બારડોલી ખાતે એક ટોલ ફ્રી નંબર દ્વારા બારડોલી નગરના નાગરિકોને જો કંઈક લાઇટની સુવિધા હોય પાણીની સુવિધા હોય ગટર વ્યવસ્થાને લગતી સુવિધા હોય રોડ રસ્તાને લગતી સુવિધા હોય કે અન્ય કોઈ પણ સુવિધામાં કંઈક તકલીફ સર્જાય